મિત્રો, આજે
જાણે છે ને બોલવાનું હોય બેવાનું. હાલો મિત્રો, જાણે આજ આવે જુનાગઢ, જેને આવવાનું ચાર થઈ જાવ. એક બાજુથી નીકળી ગયું છે ખોખામાંથી ફરું બારું.
અચાનક.
બીતા બીતા ને તો હવે ગાડી જાણે કુંડલાથી ઉપડે છે અને હવે ધારીનો લંચ થાય. ધારીના લંચ પછી આપણે બપોરે પૂજી જાઉં જુનાગઢ અને જોતા રહો અમારા આગળના વિડીયો, તમને બહુ મજા આવશે.
પહોંચી ગયા છીએ આપણે ભવનાથ.
બપોરે ચાલુ જ રાખજો. ના ના, મારા ભાઈ બીજે છે.
આવો કંઈક નજારો છે.
બોલો તો સારું કે હું બોલના ભાઈ.
ચલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગેટની અંદર ભવનાથના.
જાણે છે બોલ થોડું.
અને કારણ કે જુઓ, કાંઈક આવો નજારો છે, જુઓ.
એક કાઢવી છે તારે?
જુઓ મિત્રો, ભોળાનાથ કેમ છે ડુંગરો, ડુંગરાના પેટાળમાં હાલ્યા જવી છે.
અમે આવી ગયા છીએ જુનાગઢના મેળામાં.
હા, બાપુ.
હવે આયા સુધી તો ન હોય.
ટ્રેક આવી જાવ પૂરા તરત. વજન વાગતો.
ચલો મિત્રો, આ જો આટલી શિવરાત્રીમાં મેળાની મોજ છે. આ ડુંગળો હે.